tarak maheta ka ulta chhasma, આમ કદાચ મને તમે જે રીતે વાત કરી એમાં ત્રણ પડાવ, આમ એટલે બે પડાવ તો ખરા જ, ખડકસિંહ અને તારક મહેતા, તો dilip joshiથી કરી અને બહુ સરસ સ્ટાર કાસ્ટ, તો એ આખો અનુભવ એના વિશે થોડી વાત કરી શકો?
ચાલો જી, બહુ સરસ, બહુ સરસ. એટલે તારક મહેતામાં એવું છે, હું આટલા વર્ષોથી બોમ્બે છું, અગાઉ ક્યારે એક તો તક નહોતી મળી અને મળી ત્યારે હું કરી નહોતો શકતો. મુંબઈમાં કેવું છે, તમે એક સિરિયલ કરતા હો, ધારો કે ક્રાઇમ પેટ્રોલનું શૂટિંગ ચાલતું હોય 3 દિવસ, તો એ દરમિયાન તમને બીજો કોઈ શો ઓફર થાય તો તમે ના કરી શકો. બોમ્બેમાં એટલું બધું કામ છે, અનલિમિટેડ વાત છે. સારો એક્ટર હોય ને કોઈ દિવસ ઘરે ન બેઠું, આખો 30 ક્યાંક ને ક્યાંક શૂટ કરતા હોય. પણ ક્યારેક એવું થાય કે મેં તારક મહેતાનું કમિટમેન્ટ કર્યું, પછી મને કોઈ હિન્દી ફિલ્મ પણ મળે તો હું ન કરી શકું, આપણું કમિટમેન્ટ છે. તો તારક મહેતામાં જ્યારે પહેલી વાર ફોન આવેલો પોપટલાલ સસરાનો રોલ કરવા, ત્યારે એણે મને રોલ પર એટલું બધા વખાણ નહોતા કર્યા કે સર સરસ કેરેક્ટર છે, મજા આવશે. પણ હું જ્યારે શૂટ ઉપર ગયો, જઈને જોયું, હું આ તો બહુ જ ઇમ્પોર્ટન્ટ કેરેક્ટર છે. કેરેક્ટર જ્યારે તકિયા કલામવાળું હોય ને એ એની વિશેષ મહત્વ હોય. નોર્મલ કેરેક્ટર હોય ને એને તકિયા કલામ ન હોય, પણ સ્પેશિયલ કેરેક્ટર તમે કે મેરી બાત સુનો પ્યારે, એ મારી તકિયા કલામ હતી, એ બહુ હિટ થઈ હતી. અને તારક મહેતા કામ નહોતું કર્યું ત્યાં સુધી મેં એની ખ્યાતિ એટલી હશે, એટલે આટલો ફાયદો થશે એ મને નહોતી ખબર, કારણ કે મેં કામ નહોતું કર્યું. પણ જ્યારે મેં કામ કર્યું, લગભગ ગયા જૂન કે જુલાઈની વાત છે, પછી મેં એની ફેમ જોઈ કે તમે ક્યાંય પણ જાઓ તો તમને લોકો ઓળખે, તમે તો પેલા તમે પોપટલાલ સસરામાં આવો. અત્યારે હું મૂછો નહોતો રાખતો, આ મૂછ મેં હમણાં ગ્રો કરી છે. બાકી છેલ્લા 14-15 વર્ષ વિધાઉટ મુસ્ટેચીસ કામ કરતો હતો, એટલે મારી એક ક્લીન શેવવાળી ઇમેજ હતી. પણ હવે મૂછો વધારી છે તો હમણાં નેગેટિવ ગુજરાતી ફિલ્મોમાં નેગેટિવ રોલ ઘણા કર્યા, હમણાં સળંગ 3-4 ફિલ્મોમાં નેગેટિવ, તો પછી હમણાં મૂછો રાખી છે ટેમ્પરરી, હવે જોઈએ ક્યાં સુધી ચાલે. પણ ઘણીવાર એવું આવે કેરેક્ટર પોઝિટિવ હોય, તમારે એવું કંઈક બતાવે જેમાં મૂછો નડતી હોય તો નિર્માતા ડિમાન્ડ કરે તો આપણે કાઢી નાખવી પડે. જી
ગોકુલધામ સોસાયટીમાં શૂટ કર્યું હતું કે અલગ?
ના, એ શું ના, અમારી સ્ટોરી એવી હતી કે પોપટલાલે મારી દીકરી સાથે લગ્ન કર્યા હતા, પ્રતીક્ષા સાથે. એટલે પોપટલાલને આખી સોસાયટી મારી દીકરીને મનગમતો કલર પીળો કલરના બધા પીળા કપડાં પહેરીને આવે છે મારી ઘરે. એ ફર્સ્ટ મિટિંગ થાય છે, પછી વિડીયો કોલ થાય છે. તો મારે ગોકુળધામમાં પછી મેં બીજી વાર તારક મહેતામાં કામ કર્યું હમણાં 4-5 મહિના પહેલાં, એક બિઝનેસમેનનો રોલ હતો.
ઓકે
પણ એ જે ટેક હતો, ફર્સ્ટ ટાઈમ મેં કામ કર્યું ત્યારે તો એ લોકો મારી ઘરે આવતા હતા. એટલે ગોરેગાંવમાં ઈસ્ટમાં એક મોટો બંગલો છે, સ્ટુડિયો છે, એ સ્ટુડિયોમાં મારો મોટો બંગલો, કરોડપતિ બનાવેલો, અબજોપતિ બિઝનેસમેન, એટલે પૂરી ઇન્ડસ્ટ્રીઝનો માલિક બતાવેલો પવનસિંહ પુરી.
ઓકે
તે વખતે એવું થતું હતું, મેં જે પણ 7-8 દિવસ શૂટિંગ કર્યું તે બધા મારી ઘરે આવતા હતા. ટોટલ આખો સિક્વન્સ, આખી સિરિયલનો એટલો પાર્ટ મારી ઘરે શૂટ થયો હતો. એટલે સુધી કે છેલ્લે લગ્ન થાય છે, જાન આવે છે, એટલે પબ્લિક જે રાહ જોઈ રહી છે પોપટલાલના લગ્ન ક્યારે થશે. હું શૂટિંગ કરીને ઘરે જાઉં તો મારી સાસુ મારા વાઈફ પૂછે કે અમને કહી દો ને લગ્ન થવાના છે કે નહીં. મેં કહ્યું એ ન કહેવાય, મારાથી તમને જોવાની મજા નહીં આવે. પણ છેલ્લે તમને એમ થાય કે ઢોલ નગારા જાન વાગે બધા ડાન્સ કરીએ અમે લોકો, અને છેલ્લી મુમેન્ટ એ લોકોની પેટર્ન છે પોપટલાલની, લાસ્ટ મોમેન્ટ પોપટલાલ બોમ્બ ફોડે છે, લગ્ન નથી થતા, જે હજી નથી થયા.
રાઈટ
એટલે તારક મહેતાની મેં બહુ મજા કરી. પછી હમણાં એ લોકો રિપીટ કરતા હોય છે, જેમ કે મારો વરસ પૂરું થઈ ગયું તો આ વખતે મને Jethalal સાથે જે એમનો શોરૂમ છે પેલો
જી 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 ગડા ઇલેક્ટ્રોનિક્સ.
હા, ગળા ઇલેક્ટ્રોનિક. તેમાં હું એક બિઝનેસમેન બની જાઉં છું. Jethalal ને મારી કંપનીની ડીલરશીપ લેવી છે. બિચારો બહુ વખાણ કરે છે, પણ ફાઇનલી એના સ્ટાફમાં જે બાઘો છે, નટુ કાકા છે, લોકો કંઈક ધમાલ કરે છે, મારી પર પડે છે અને મારી કમર ભાંગી જાય છે અને એ ડીલ કેન્સલ થાય છે. એટલે એ લોકો અત્યારે એ ટ્રેક હોલ્ડ ઉપર રાખ્યો છે. મેં કે તમને ભવિષ્યમાં બોલાવશું જ્યારે પાછી ડીલરશીપ લેવી હશે ત્યારે.
Jethalal એટલે કે dilip joshi, તન્મય વેકરિયા, આ બધે જે છે, અમિતભાઈ જે, હા, અમિત ભટ્ટ, તો આ બધે સાથે કામ કરવાનો અનુભવ કે બધે મંજાયેલા કલાકારો છે.
બહુ જ સરસ, બહુ સરસ. મેં દિલીપભાઈની વાત કરું તો અતિ ઉત્તમ. બધા જ Jethalal છે, બબીતા છે, જેટલા કેરેક્ટર છે, આપણે ભલે દૂરથી જોતા હોય પણ they are also human being. અને બધા થિયેટર કરીને આવેલા એક્ટરો, બધા ડાઉન ટુ અર્થ. તમે સેટ ઉપર જાઓ તો તમને કોપરેટ કરે, તમે સાથે રિહર્સલ કરે, એ સારું સજેશન કરે. દિલીપભાઈ સાથે તો મારો સર્વશ્રેષ્ઠ અનુભવ, કારણ કે પહેલાં જૂના ટ્રેકમાં પણ એ હતા, મારા ઘરવાળો છે પોપટ, અને હમણાં જે સીન તો બધા Jethalal સાથે હતા. આપણી સાથે બેસે, રિહર્સલ કરે, સરસ સરસ સજેશન આપે આપણને. અને એઝ અ હ્યુમન બિંગ તો થરો જેન્ટલમેન દિલીપભાઈ તો is a gem of a person. એમની સાથે વધારે મારે ઇન્ટરેક્ટ થતું અને ઓળખતા હતા પણ ખરા, કારણ કે મારું નાટકને જોવા આવેલા. બાકી આખી ટીમ, એન્ટાયર ટીમ, પેલા જે મદ્રાસી બને છે આર્ટિસ્ટ, તમે સેટ પર આવો તમને લાગે નહીં કે આ લોકો એટલા મોટા સ્ટાર છે. એટલે હું શૂટિંગની વાત કરું, એમની પર્સનલ લાઈફ સોસાયટીમાં કે એમના બહાર કેમ જીવે છે એ આપણે નથી જાણતા, પણ so far as myself is concern મારી સાથે બહુ સરસ બિહેવ કર્યું અને ફૂલ એન્જોય કર્યું તમે લોકોએ.